ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ કાર્યકરોનું સંમેલન ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભાના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આ વખતે આપ કે ઇન્ડિયા ગઠબંધન સૌથી નબળો ઉમેદવાર ભરૂચમાં હોવાનું કાર્યકરોને કહી તેની ચૂંટણી લડવાની ખો ભૂલાવી ડિપોઝિટ જમા કરાવવા સાથે લીડનો રેકોર્ડ કરવાની તકને ઝડપી લઈ દેડિયાપાડા બેઠકની હારનો હિસાબ સરભર કરવા આહવાન કર્યું હતું. સભાખંડમાં ભાજપના કાર્યકરોને મતોનું ગણિત, જીતનું મૂલ્ય અને ગણતરી પણ પ્રદેશ પ્રમુખે સમજાવી હતી. તો ભરૂચની લોકસભા જીતવાની તાસીરનો જીવતો જાગતો પુરાવો છ ટર્મથી સતત જીતતા મનસુખ વસાવાને સી આર પાટીલે ગણાવ્યા હતા. સાથે જ જે તે સમયના કોંગ્રેસના દેશના મોટા લીડરને પણ ભરૂચ બેઠક છોડી દેવી પડી હતી, તેઓ ચૂંટણી લડવાનું ભૂલી ગયા એ માટે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના કાર્યકરોને અભિનંદન પણ આપ્યા હતા. ચંદુભાઈ દેશમુખથી લઈ મનસુખ વસાવા સુધી છેલ્લા ત્રીસથી બત્રીસ વર્ષથી ભરૂચ બેઠક જીતાડનાર ભાજપ કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.